રાજકોટમાં બનેલી અગ્નિકાંડની ઘટના બાદ રાજ્યના અનેક શહેરોમાં થયેલ દુર્ઘટનાઓના પીડિત પરિવારોને અને જનતાને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા 300 કિલોમીટરની ન્યાયયાત્રા કાઢવામાં આવી રહી છે, જે આજે અમદાવાદ જિલ્લામાં પ્રવેશી હતી. પરંતુ આ ન્યાય યાત્રામાં ગુજરાત કે અમદાવાદ કોંગ્રેસના એક પણ નેતા જોડાયા ન હતા. જેથી આ ન્યાયયાત્રાને જોતા સ્પષ્ટ લાગે છે કે કોંગ્રેસની જોરશોરથી શરૂ થયેલી આ ન્યાય યાત્રાનો ફિયાસ્કો થઈ ગયો છે. અમદાવાદમાં ખાણીપીણીની ચીજ વસ્તુઓમાંથી જીવજંતુઓ નીકળવાની ઘટના દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે જજીસ બંગલો રોડ પર આવેલ પ્રાઇડ હોટલના સૂપમાંથી જીવતું જીવડું નીકળ્યું હોવાની ઘટના સામે આવી છે. જેમાં આજે બપોરે આ હોટલમાં બિઝનેસ મિટિંગ બાદ જમણવાર રાખવામાં આવ્યો હતો, ત્યારે ટોમેટો સૂપમાં એક વ્યક્તિની વાડકીમાંથી જીવડું નીકળ્યું હતું. આ મામલે તેઓ દ્વારા વીડિયો બનાવી વાયરલ કરવામાં આવ્યો હતો, જે બાદ કોર્પોરેશનના ફૂડ વિભાગની ટીમે હોટલ ખાતે પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી. ટ્રાફિક જવાનો દ્વારા વાહનોને ટોઈંગ કર્યા બાદ મેમો આપી પાવતી આપવાને બદલે લાંચ લઈને વાહનો છોડી દેવાતા હોવાની અનેક ફરિયાદો ઉઠતી હોય છે, ત્યારે એસીબી દ્વારા એક વાહન ચાલકની મદદ મેળવી ડિકોય છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક વિભાગ દ્વારા એક વાહન ચાલકનું વાહન નો પાર્કિંગમાંથી લઈને મોતીબાગ ખાતેના ટોઈંગ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યું હતું. ત્યારે અહીં હાજર મોતીબાગ ટોઈંગ સ્ટેશનના અનાર્મ લોકરક્ષક અશોક મકવાણા દ્વારા વાહન છોડાવવા બદલ 400 રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી, જેથી લાંચની રકમ સ્વીકારતા જ એસીબીની ટીમે અશોક મકવાણાને રંગેહાથ ઝડપી પાડ્યા હતા.